મેઉમાં સત્સંગ સારો હતો. શ્રીજી મહારાજ છતાં ભૂખણ ભાવસાર આગેવાન હરિભક્ત હતા. એમનો પરિવાર પછીથી અમદાવાદ આવી સ્થાયી થયેલો. આ ભૂખણ ભાવસારે swaminarayan ભગવાનને પ્રેમથી પોતાના ઘેરે પધરાવ્યા. મહારાજ, મારી ઈચ્છા છે માલપુઆ બનાવવાની. શ્રીજી મહારાજ કહે કે સારું. મહારાજ, મારા ઘરમાં સંતો જમવા બેસે એવી ઈચ્છા છે. એમ કરશું, ઘર નાનું છે. શ્રીજી મહારાજ કહે શું કરશું? ભૂખણ ભાવસાર કહે કે મહારાજ, બે પંક્તિ કરો અથવા થોડા સંતો ચોકમાં બેસે. મહારાજ કહે ત્યાં તો તડકો છે. સંતો આપણે તો ભોજનનું કામ છે ને. એક હાથમાં પાત્ર ને બીજા હાથથી જમવા માંડો. ને ઊભા ઊભા સંતોને માલપુઆ જમાડ્યા. સંતોએ જમી લીધું. શ્રીજી મહારાજ થાળ જમ્યા બિરાજ્યા. એટલે ભૂખણ ભાવસારે કહ્યું કે મહારાજ, એક મુશ્કેલી આવી પડી છે, બહુ જ કષ્ટ આવ્યું છે, શું રસ્તો કાઢવો એ કાંઈ સૂઝતું નથી. બોલો ભક્તરાજ. મહારાજ, મહિના પહેલા મારે ત્યાં એક બાળક જન્મ્યું છે. એ બાળક દીકરી પણ નથી ને દીકરો પણ નથી. એનું મોઢું નથી, માથું નથી, આંખો નથી, પગ, હાથ અને પગ નથી. માંસનો લાંબો લોચો જન્મ્યો છે. શ્વાસ ચાલુ છે. હવે શું કરવું? શ્વાસ ચાલુ છે એટલે જીવતો ગણાય ને? વિચાર કરજો કે એ જમાનામાં આવું હોય તો પણ માણસો ડરતા કે આમાં જીવ છે, ને અત્યારે તો સમાજ બાળકને પેટમાં જ મારી નાખે છે. મહારાજ, હવે એનું શું કરવું? કઈ રીતે એનું પોષણ કરવું ને કઈ રીતે એનો ઉછેર કરવો? swaminarayan ભગવાન કહે લાવો એ લોચાને અમારી પાસે. વસ્ત્રમાં લપેટીને મહાપ્રભુની પાસે મૂક્યો. એટલે શ્રીજી મહારાજે જીવતા લોચામાં તરત જ ચૂંટકી ભરીને ખેંચ્યું, જુઓ આ એક હાથ તો છે. એમ કહીને હાથ જુદો પાડી આપ્યો. બીજી બાજુ ખેંચ્યું, જુઓ આ બીજો હાથ પણ છે. એ રીતે હાથ પગ વગેરે બધા અંગો છૂટા પાડ્યા. અનાદિકાળથી સર્જનહારે જ આ બધા માનવ મોડલ બનાવ્યા છે, તો એમને આ માંસના લોચામાંથી આકૃતિ બનાવવામાં શું વાંધો આવે? આંખ, કાન, નાક બધા અવયવો ઉપસી સુંદર શરીર તૈયાર કરી આપ્યું. જુઓ ભૂખણભાઈ, આ દીકરી છે. બીજાને તો દીકરાથી વંશ ચાલે, પણ આ દીકરીથી તમારો વંશ ચાલશે અને તમારું નામ અમર બનાવશે. એ ભૂખણ ભાવસારનો પરિવાર અમદાવાદમાં છે, પણ એ દીકરીનો પરિવાર છે.